આજરોજ ઘોઘા તાલુકામાંથી એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. કુડા રોડ પાસે યુવક યુવતીએ ગળાફાંસો ખાઈને મોતને વહાલું કર્યું. ચાલો જાણીએ વિગતવાર. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજરોજ ઘોઘા તાલુકાના કુડા રોડ ભોજાણી ગામ પાસે આવેલા મેરડીમાના મંદિર નજીકના સ્થળે એક હૃદયદ્રાવક બનાવ સામે આવ્યો છે. અહીં એક યુવક અને યુવતીએ સજોડે ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ મૃતક યુવકની ઓળખ જયેશભાઈ હિંમતભાઈ બારૈયા, ઉંમર વર્ષ પચીસ, રહે ભાવનગર તરીકે થઈ છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રેમ સંબંધના કારણે આ પગલું ભરાયું હોવાની શક્યતા છે. ઘટના સ્થળે યુવક સાથે યુવતીએ પણ આપઘાત કર્યો હોવાની માહિતી મળી રહી છે. આ બનાવને પગલે વિસ્તારમાં ભારે ચકચાર ફેલાઈ ગઈ છે. જાણ થતાં જ ઘોઘા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તો આપઘાતના ચોક્કસ કારણો સામે આવ્યા નથી. ઘોઘા તાલુકાનો આ બનાવ પ્રેમ સંબંધને કારણે થયેલી દુર્ઘટના તરીકે ચર્ચાઈ રહ્યો છે. પોલીસ તરફથી આગળની તપાસ પૂર્ણ થયા બાદ વધુ હકીકત સામે આવશે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE news. નમસ્કાર.